વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી પરંતુ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ એક કઠિયારો હતો કઠિયારો બહુ ગરીબ એવો ગરીબ એવો ગરીબ કે દિવસ આખો લાકડા કાપે ત્યારે હાંજે માંડ માંડ પેટ ભરાય એક દિવસ કઠિયારો લાકડા કાપવા લાગ્યો હવાર તે હાંજ હુંધી લાકડા કઈપા ને તાઢે પોરે જ્યાં લાકડા ભાગા કરી અને ભારો બાંધવા જાય તો દોડું ન મળે કઠિયારો બિચારો તો મૂંઝવણમાં પડ્યો લમણે હાથ દઈને બેઠો ને મનમાં ને મનમાં કે અરે ભગવાન સેને કાઈ નસીબ બે ડગલે આગળ નું આગળ આજે લાકડા હારા કપાણા તે થાતું તું કે બે પૈસા વધારે ઉપજશે પણ ત્યાં તો દોડું જ ઘરે ભૂલી ગયો અને ઉભો થયો ને કંઈક સિંદરી જેવું મળે તો બાંધું એમ વિચારીને શોધવા લાગ્યો ત્યાં તો દૂર દૂર કાઈક એને ધોળું ધોળું ચમકતું દેખાયું ઉતાવળે પગલે ત્યાં ગયો ને જોવે તો મરેલો સાપ કઠિયારાને થયું મરેલો સાપ તો મરેલો સાપ ચાલ ને એનાથી જ લાકડા બાંધુ ને ઘર ભેગો થાવ કઠિયારે તો લાકડા ભેગા કરી અને સાપથી ભારો બાંધજો માથે મૂકીને હાલવા માંડ્યો આ ઘેપ ગયો તે એક બે ત્રણ ચાર એમ કરતા કરતા લાકડા પડવા માંડ્યા કઠિયારો લાકડાનો ભારો હેઠે ઉતારવા જાય તે તો બધા લાકડા હેઠે પડ્યા ને એની ઉપર જબરું લાલ ચમકદાર મોટું જબરું માણે દેખાણું કઠિયારો તરત સમજી ગયો કે નક્કી આ તો પેલો સાપ જ મનમાં બોલ્યો ભલા આ તો વાર્તાઓમાં બને એવું કેમ છું ભગવાનની મહેર થઈ કે મારા જેવા ગરીબને હું રત્ન આવ્યું

એ રાજી થઈને જે આપે ને એ લઈ આવો પાસે ગયો પાસે પણ એનો જોતો નહોતો રાજા એ કઠિયારાને દસ હજાર રૂપિયા આપ્યા અને એને રવાના કરી પોતે રાણી વાસમાં આવ્યા હસતા હસતા રાજા રાણીને રતન આપ્યું ને કીધું લ્યો રાણીજી આજે તમારી વરસગા છે ને તો આ રતન તમને ભેટ આપું રતન જોઈ રાણી તો ખુશ ખુશ થઈ ગઈ રાજા તો ત્યાંથી કચેરીમાં ગયા રાણી તો રતન જોતી જોતી બેઠી પણ થોડી જ વારમાં એવો કઈક ચમત્કાર થયો કે રતન ને બદલે રાણીના હાથમાં બાળક દેખાણું બાળક જોઈને રાણી તો ગાંડી ગાંડી થઈ ગઈ એનો હરખ ક્યાંય માય નહીં દાસીને મોકલી રાજાજીને કચેરીમાંથી બોલાવ્યા

લાલ તો ધીરે ધીરે મોટો થવા લાગ્યો અને એમ સાત વર્ષ નો થતા એને ગાજતે સોનાનું નાયર પંડ્યા ભણવા મૂક્યો વિદ્યામાં પ્રવીણ થાય ત્યાં એક પ્રધાન ની દીકરી પણ ભણવા આવે એનું નામ હીરા જેવો લાલ એવી હીરા લાલ માણેક માંથી થયો એમ હીરા કેમ જાણે હીરા માંથી થયેલી બોલાવે ચાલવે બધી રીતે ચતુર લાલ ને હીરા બંને સાથે ભણે સાથે લખે સાથે વાંચે રમે ને સાથે ભરે નિશાળમાં બધો વખત હારે હારે ને જ રે લાલ ની જોડી જ ગણાતી કોઈ બોલાવે તો લાલ હીરા ક્યાં એમ કહીને જ બોલાવે બેઉ ને ભારે બને કેમ જાણે હાથ ભાવના ઓળખીતા હોય એમ કરતા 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 લાલ ને હીરા મોટા થયા ભણતર ભણી ઉતરા તો પણ લાલ ને હીરા રોજ રોજ રાજબાગ માં મળે ને નવી નવી વિદ્યા ની વાતો કરે આજે પાછા પોત પોતાના ઘરે જાય એમ કરતા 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 પ્રધાન થયા અને દેશ ગયા હીરા પડ્યું પણ હીરા ને લાલ છૂટા પડતા ખૂબ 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 રેડ્યા મનમાં ને મનમાં થઈ ગયું ક્યાંથી જિંદગી હારે રેવાયું હોત તો કેવું હારું હતું હીરા ગઈ અને લાલ એકલો રહ્યો લાલ વીસ વર્ષનો જુવાન થયો કુંવર માટે નાળિયેર ઉપર નાળિયેર આવવા લાગ્યા પણ લાલ ડોકું ઘૂણાવે મનમાં કે પણું તો એક હીરા ને જ પણો પણ હીરાનું નાળિયેર ક્યાંથી આવે એ તો વાણિયા દીકરી હતી અહિયાં હીરા મોટી થઈ અને પ્રધાને હીરાનું વેવિશાળ કર્યું હીરાને થયું કે વરવા જેવો વર તો એક લાલ ખરેખર લાલ તો મારું મોંઘું રતન બીજા હારે હું કેમ સુખી થઈશ દિવસ ઉપર દિવસ ચાલ્યા ગયા

સૌ સોળ શણગાર સજાવતું હતું કપાળે કંકુમની પીળક આંખે આંખેને ગાલે ફૂલિયા પાડ્યા હતા ને એમાં સતારા ચોડ્યા હતા પગમાં નેપુર ને ઝાંજર હાથમાં ચૂડી બંગડીઓ ભરી દીધી હતી આવડી મોટી લાંબધૂમમાં હીરાના મનમાં એક જ લાલનો વિચાર આવતો તો લાલ આવશે કે નહીં આવશે કે નહીં કાગળ મળ્યો હશે કે નહીં એને એ જ ચિંતા હતી હીરાને ઘોડે બેસાડી હાથમાં નાળિયેર આપ્યું ઘોડ ઉતારીને વરઘોડો અમર ચોક ની નજીક આવવા લાગ્યો હીરાનું હૈયું ધડક ધડક થવા લાગ્યું હમણાં હમણાં જ જ લાલ દેખાશે પછી અમરચોકમાં મોટું દારૂખાનું ગોઠવું હતું સવારે ઉભી રહી ને દારૂખાનું ફૂટવા લાગ્યું હીરા આમ તેમ જોતી હતી એ ઘોડે સવાર પાસે આવ્યો અને એના કાનમાં ગણગણ્યો ઘોડેથી ઉતરી પડ આ એક બાઈ લાવ્યો છું તે તારે બદલે ચડી બેસે તું પેલા ધોળા ઘોડા ઉપર સવાર થઈ ઉગમણી બાજુ નાસી છૂટ હું લાલ છું તારો સંદેશો મને મળ્યો છે આંખના પલકારામાં તો બધો બનાવ બની ગયો અને અડધા કલાકમાં તો લાલ અને હીરા એ ગાઢ જંગલમાં પાસ પાસે ઘોડા ચલાવતા ને વાતો કરતા કરતા હૈયા જાતા તા રાતના પાછલા પોરે લાલ ને હીરા ઘણા દૂર નીકળી ગયા મારગ એવો લીધો તો કે આ માર્ગે કોઈ પાછળ આવે જ નહીં હવે લાલ અને હીરાને જરાક થાક લાગ્યો તેઓ કે કે આરામ લેવાનો વિચાર કરવા લાગ્યા એટલામાં થોડે દૂર એક ઝૂંપડું દેખાયું બંને ત્યાં ગયા ઝૂંપડામાં એક ડોશી હતી એને આજની રાત પડી રહેવા માટે પૂછું ત્યાં તો ડોશી કઈક કંઈક વાનો કરવા લાગી ચાકડીને બોલાવી ઉનું પાણી મુકાવ્યું ગરમા ગરમ રસોઈ કરવા કીધું ને પડખેના ઝૂંપડામાં લાલ ને હીરાના ઘોડા બાંધવા નોકરને હું કમ કર્યો લાલ અને હીરાને નજરે જોઈ ડોશી જાણી લીધું કે આ બંને જણા આ મુલકના અજનાર છે પણ માલદાર લાગે જ એમના શરીર ઉપર તો હતા અને ઓઢવા ચડી હતી ત્યાંથી જ આવી ઘરે લાલ લાલને હીરાએ ઉતારો કર્યો ડોશી ના કહેવાથી ચાકડી પગ દબાવવા લાગી પગ દબાવતા દબાવતા લાલને પગે ભીનું ભીનું લાગ્યું જોવે તો ચાકડીની આંખમાં આંસુ હતા લાલેનું કારણ પૂછ્યું તો ચાકડીએ હળવેદથી કીધું આ લૂંટારાઓનું ઘર છે દીકરો લૂંટ કરવા ગયો આવશે ને તમને મારી નાખશે માટે અહીંયાથી નાસી લાલ અને ઘોડા ઉપર સરસામાન નાખી અને ઘોડે બેસીને હાલી નીકળ્યા ડોશીએ ઘણી ખુશામત કરી ઘણા સોગંદ દીધા ઘણી મીઠી મીઠી વાતો કરી પણ તેઓ ઉભા જ નોર્યા ડોશીને થયું કે આ તો પંજામાંથી છટક્યા એટલે એને જોરથી બૂમ પાડી બે પક્ષીઓ પાંજરામાંથી ઉડ્યા પકડો પકડો ડોસીનો છોકરો આ સાંભળીને સમજી ગયો કે હાથમાંથી જાય એટલે એ તો તરત ઝૂપડે આવ્યો અને એકદમ વાત જાણી લીધી વાત સાંભળી લઈ એને લાલ અને હીરાની પાછળ સવાર થઈ અને ઘોડો મારી મૂક્યો લાલ અને હીરા ચારેય તરફ નજર નાખતા ભાગ્યે જતા હતા પાછળ આવતા ઘોડે સવારને જોઈને એવો ચેતી ગયા આવનાર માણસ લૂંટારો છે ની ખાતરી થતા જ હીરા એના ઉપર નહીં એમ ધારી લૂંટારો એની પાછળ પડ્યો નહીં પણ લાલ અને હીરા કઈ દિશામાં જાય છે પોતે પાછો ફર્યો લાલ અને હીરા બંને રતનપુર નગરમાં આવ્યા ત્યાં જઈ અને એ રાજકુંવર નો વેશ પહેર્યો હજી પણ તેઓ પકડાઈ જવાની બીકમાં હતા એને એકાદ વિશ્વાસુ ખાસદારની જરૂર હતી તપાસ કરતા કરતા એક માણસ ખાસદાર તરીકે રહેવા આવ્યો માણસ બહુ મીઠા બોલો હતો એટલે રાખી લીધો બીજા દિવસે લાલ ઘોડો આગળ લીધો અને રામનગરને રસ્તે દોરવા લાગ્યો થોડે ગયા એટલે હીરાને વહેમ પડ્યો ને ઈશારત કરી અને બંને ને ખાતરી થઈ ગઈ કે આ તો જે લૂંટારાના ઝૂંપડા તરફથી આવ્યા એ જ માર્ગે લઈ જાય છે રખેને આ લૂંટારો તો નહીં હોય ને લાલ મારગ ની પૂછપરછ કરે છે ને કઈક વેમ બતાવે એટલામાં તો લૂંટારાએ એકદમ ગુસ્સો કર્યો અને લાલ નો ઉડાવી દીધું હીરા તો પ્રથમ હેપતાઈ ગઈ પણ પછી પોતે તો વાણિયણ હતી એટલે સમય સૂચકતા વાપરી અને એણે પેલા લૂંટારાને કીધું ભલા માણા તારે ધન જ જોતું તું તો પેલાથી નહોતું કેવું અમે તને આપી દેત પણ લૂંટારો તો ખૂનમાં હતો હીરાનું કાંઈ સાંભળ્યા વગર એ તો હીરા પાસે ગયો ગભરાયા વિના હીરાએ પુરુષના કપડાં ફેંકી દીધા અને કીધું હું તો સ્ત્રી છું આને તે મારી નાખ્યો તો હવે હાલ તને જ પણ હાથ પેઢી હાલે એટલો તો આ ખજાનો છે ખાશું પીશું ને મજા કરશું લૂંટારો પાછો હટી ગયો એ લલચાઈ ગયો અને હાચું માની હીરાની સાથે લાલના ઘોડા ઉપર બેસી અને ઝૂપડા તરફ હાલ્યો રસ્તો બતાવવા એ મોઢા આગળ જ હાલતો હીરા હીરાએ વિચાર કર્યો કે હવે આને એકાએક કીધું આકાશમાં શું શું દેખાય છે એમ કહી લૂંટારાએ ઊંચું જોયું હીરાએ કીધું જુઓ ને જો હામ જો જો હામ મેં એ હામ મે લૂંટારો કઈક શોધવા આકાશ સામે નજર કરે એટલામાં તો હીરાએ તલવાર કાઢીને લુટારાનું ડોકું ઉડાવી દીધું

એ તો હશે કોઈક મનુષ્ય દુઃખમાં એવું પડ્યું હશે તમે તો રોજ ને રોજ ના દુઃખે દુઃખી થઈ સૌની મદદ કરવા દોડો આજ તો આપણે સીધા કૈલાસ પણ લીધી શંકર પાર્વતી શબ જોઈને અને હીરાનું રોદન સાંભળી શંકરનું હિયું પણ પીગળી ગયું શંકરે પોતે ધડ ઉપર લાલનું માથું મૂક્યું કમંડળમાંથી પાણી છાટી અને લાલને સજીવન કર્યો આળસ મળી લાલ ઊભો થયો પળમા એણે શંકર પાર્વતીને ઓળખ્યા લાલ અને હીરા એમને પગે લાગવા જાય ત્યાં તો વિમાન કેટલેય દૂર ઉડી ગયું લૂંટારાએ લાલને મારી નાખ્યા પછી શું બન્યું એ બધી હકીકત હીરાએ લાલને કહી અને અંતે બધું સારું થયું એથી ભગવાનનો પાડ માનતા માનતા ને સુખની વાતો કરતા બંને રામનગરનો માર્ગ ખોળતા ખોળતા આગળ હાલ્યા બરાબર બપોર થયું ત્યારે રામનગર આવી પહોંચ્યા ધર્મશાળામાં એક ઓડી રાખી ઉતારો કર્યો હીરા ઓડી સાફ કરવા લાગી અને લાલ ખાવા પીવાનો સામાન લેવા બજારમાં નીકળ્યો દુકાને દુકાને જોઈતી ચીજો પકડી પડીકા બંધાવી ત્યાં રાખ્યા ને પાછા વળતી વખત લેતો જઈશ એમ કહી એ આગળ વીજો શહેરને બીજે છેડે એક તંબોળનની દુકાન હતી લાલે ત્યાં પાન માગ્યા તંબોળાને કીધું ભાઈ અહીંયા પેડા છે ને એ સરખા માણસ માટે નથી ઉપર હાલો ઊંચી નહીં ગયો પણ પેલી બાઈએ તરત જ એના ઉપર પાણી છાટી દોરો બાંધી દીધો અને એને બકરો બનાવી દીધો આ તરફ હીરાલાલની રાહ જોતી રહી હાંજ પડી પણ લાલ પાછો નો આવ્યો એને ધીરજ નો રહી એ પોતે જ લાલની શોધમાં બજારમાં નીકળી વેપારીઓ એને બોલાવવા લાગ્યા અને કેવા લાગ્યા કે આ સામાન હજી કેમ નો લઈ ગયા હીરા સમજી કે ખરેખર લાલ સામાન લેતો ગયો છે ને બજારમાં આગળ ગયો છેવટે પોતે પેલી તંબોળની દુકાન પાસે આવી લાલને પાન લાવવાનું પણ કીધું તું એટલે તંબોળણ બાંધી રાખેલા પાન લઈ જવાનું કેશે એવી ધારણા હતી પણ તંબોળણ કાંઈ બોલી નહીં એટલે હીરાને જરાક વહેમ પડ્યો દુકાને જઈને એને પાન માગ્યા બાઈએ લાલને કહ્યું એમ જ હીરાને કીધું આ પાન તમારા જેવા સારા માણસો માટે નથી માટે ઉપર હાલો પાન પણ હીરા તો દીકરી હતી આમાં કઈ ભેદ હશે કદાચ જાદુગર હશે એણે અહીંયા જ ફસાયો હશે એ મટકર કરી એ પાછી પોતાના મુકામે ગઈ હવે શું કરવું એના ઊંડા વિચારમાં પડી ગઈ મનમાં થયું આ તે ભાવી કેવા એકમાંથી છૂટીએ ને બીજામાં ભરાઈ વિચાર કરતી હીરા બેઠી છે એટલામાં પડોશણ બાયને રડવાનો અવાજ આવ્યો કૌતુકથી હીરા ત્યાં ગઈ તો બાઈ મીઠાઈ બનાવતી જાય ને રોતી જાય હીરાએ પૂછ્યું અરે બેન બનાવો છો તો મીઠાઈ ને રડો છો હું કામ બાઈએ કીધું આજે ભારે દુઃખ આવી પડ્યું વાત એમ છે કે અહીંની કુંવરી રોજ રોજ એક માણસને ભરખે છે ને જો

એ રાક્ષસ મારી તો રાજાની મહેરબાની થાય અને લાલનો કઈક પત્તો અને મરી ગયા તો ક્યાં ફિકર લાલ તો ગયો છે ને હવે જીવવામાં હું હાર આવો વિચાર કરી અને હીરાએ પેલી બાઈને કીધું માડી તમે નો રડો તમારા દીકરાને બદલે હું જઈશ આવા કનૈયા કુંવર જેવા હીરા કુંવરને મોકલતા જીવ નો હાલ્યો એનું મન દુભાયું પણ પોતાનો દીકરો બચી જશે એવી લાગણીથી બાઈએ હીરાને કુંવરીની મહેલે જવાની રજા આપી રાત પડી હીરા સુંદર ના વૈશે કુંવરીના મહેલે આવી પહોંચી કુંવરીએ એને જોઈ એના ઉપર મન ચોલટું અને થયું અરે બિચારો આ જુવાન હતો ન હતો થઈ જાહે કોણ જાણે શું થશે આનું લોકો કહેશે અભાગની રાજકુંવરી એને ભરખી ગઈ મને તો ખબર પડતી નથી કે કોણ આવે છે ને કોણ માણસને ભરખે કુંવરીને આ હીર કુંવર ઉપર ઘણી દયા આવી હેત પ્રેતથી કુંવરીએ એને નવરાયો ધોવરાવ્યો ખવડાવ્યો પીવડાવ્યું અને નજીકના પલંગ ઉપર એને સુવડાવ્યો પછી તો ચિંતા કરતી કરતી કુંવરી સૂઈ ગઈ સૂતા સુતા એને પ્રાર્થના કરી હે ભગવાન તું આને બચાવજે હીરા અને કુવરી બંને ઊંઘી ગયા મધરાત થઈ ત્યાં તો સફાળી કુવરી જાગી અને ધ્રુજતે ધ્રુજતી ઓરડામાં દોડવા લાગી એના મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યા આખો લાલ થઈ ગઈ અને થોડીક વારમાં તો એ વેભાન થઈ ગઈ અને પડી ગઈ આ દરમિયાન હીરા જાગી ઉઠેલી કઈ ભયંકર બનાવ બનશે એમ લાગવાથી એણે ક્યારની તલવાર કાઢી રાખી હતી બીઆ વિના એ અક્કડ થઈને બેઠી હતી કુવરી ધબ દઈને નીચે પડી કે એના મોઢામાંથી ધીરે ધીરે એક મોટો સાપ નીકળ્યો

લોહી લુહાણ થઈ ગઈ હતી દેખાવ એકદમ ભયંકર થોડીક વારે હીરાએ તલવાર મ્યાન કરી અને વાતનો મર્મ એને હવે સમજાઈ એટલે ઠંડુ પાણી રેડી એને કુરીને જાગ્રત કરી અને બધી વાત કીધી કુરી રાજી રાજી થઈ ગઈ ત્યાં ને ત્યાં જ હીરાને પોતાનો પતિ કરી અને એના ગળામાં વરમાળા પહેરાવી દીધું હાચું બોલવામાં અત્યારે કોઈ અર્થ નથી એમ સમજી અને હીરા એકદમ ચૂપ રહી મારે બીજું કઈ નથી જોતું મારે એક જ કલાક નું રાજ્ય જોઈશ તરત જ રાજા ગાદી થી હેઠે ઉતરો અને હીરા ગાદી ઉપર બેઠી હીરા એક કલાક માટે રાજા છે એવો ઢંઢેરો ગામમાં પીટાયો અને સાથે જ હીરાનો હુકમ નીકળ્યો જેને જેને ઘેર પશુ પક્ષી ઢોર ઢાંખર જે કાંઈ જાનવર હોય એ અડધા કલાકમાં કચેરીમાં હાજર થાય ગામના તમામ લોકો પોતપોતાના ઢોર ગાય ભેંસ બળદ બકરી લઈ હાજર થયા એક તંબોળન નોતી આવી હીરાએ જાણી લીધું અને તંબોળનને એના જાનવર સાથે પકડી લાવવાનો હુકમ કર્યો તંબોળન બકરા સાથે આવી તરત જ હીરાએ સિપાહીઓને હુકમ કર્યો આ તંબોળન ને અહિયાં ને અહિયાં જ ગરદન મારો તંબોળન કરગરવા લાગી કાલાવાલા કરવા લાગી કે વાઘ ગુના વિન્યા આવું હું કામ કરો છો એમ કઈ આજે જી કરવા લાગી પણ હીરાએ વધારે સખતાઈથી કીધું હમણાં જ એનું ગળ ઉડાવો તંબોળાને કીધું મારો જે વાઘ ગુનો હોય એ તો કયો પણ મને મારો નહીં હીરાએ કીધું પેલો કુંવર ક્યાં છે હાજર કરીશ તો જ તું આજે બચીશ આખરે તં પાસે ઉભેલા બકરાના ગળામાંથી કાળો દોરો તોડી નાખ્યો આશ્ચર્ય વચ્ચે લાલ ઉભો થયો લાલ અને હીરા દોડીને એકબીજાને પડ્યા એમની આંખમાંથી હરખના આંસુ વહી ગયા હીરા એ લાલને બનેલી બધી વાત કઈ સંભળાવી એટલામાં કલાક પૂરો થયો અને હીરા ગાદીએથી નીચે ઉતરી રાજાને ક્યારની ખબર પડી ચૂકી હતી કે પોતાની આ કુંવરી હીરા કુંવરને વરી ચૂકી હતી

હીરા અંદરના ઓરડામાં કહી અને સ્ત્રીનો વેશ પહેરી લાલની સામે લાજ કાઢીને ઊભી રહી લાલ તો આ વાત સમજી ગયો પણ રાજકુંવરી તો વિચારમાં પરી અરે એકાએક આ સ્થળે સ્ત્રી ક્યાંથી તે હીરા કુંવર ક્યાંય ગયા એ કંઈ સમજી શકી નહીં પણ લાલે ધીરેથી એને ખુલાસો કર્યો કુંવરી લાજ ઉઘાડીને જોવે તો હીરાનું જ મોઢું હતું એ થોડી વાર મૂંઝાઈ પણ ખરી પણ પછી હીરાએ હેત કરી એને કીધું હવેથી આપણે બે બેનો અને આ લાલ આપણો લાલ ત્યાર પછી લાલે ઘણા વર્ષો રાજ્ય કર્યું હીરા અને રાજકુવારી સાથે ઘણા વર્ષો સુખમાં ગાળ્યા ને ખાધું પીધું ને મોજ કરી આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું આઇકન પ્રેસ કરજો જેથી આવનાર નવી વાર્તાની નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો